શરુવાતમાં ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા ઈશ્વરે અંધકારને જુદા પાડીને કહ્યું કે અજવાળું થાવ તેમણે અજવાળાને દિવસ અને અંધકારને રાત કહી છે પહેલો દિવસ થયો ચાલો શરૂઆત કરો પાછા જઈએ અને જોઈએ કે આપણને કેવી રીતે શરૂ થયું ઈશ્વરે પાણીને ભેગા કર્યા અને પૂરી જમીન દેખાઈ ભૂલી અને પાણી બનાવ્યું તેમણે અંતરિક્ષ ને આકાશ કહ્યું ત્રીજો દિવસ પછી ઈશ્વર આકાશમાં જ્યોતિઓ બનાવે છે તેમણે દિવસ માટે સૂર્ય રાત માટે ચંદ્ર

અને એવા પ્રાણીઓ બનાવ્યા જે જમીન પર સરખી ન ચાલે ફક્ત એક બીજી વસ્તુ બનાવવાની છે સૌથી વિશેષ વસ્તુ તેથી તેમના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે ઈશ્વરે પુરુષ અને સ્ત્રી બનાવ્યા તેમણે કહ્યું બાળકો ઉત્પન્ન કરો દુનિયા પર અમલ કરો માછલી પક્ષીઓ અને પ્રાણીઓની સંભાળ રાખો છઠ્ઠો દિવસ થયો પછી ઈશ્વરે તેમણે બનાવેલી દરેક વસ્તુ પર નજર નાખી તે ખૂબ સારું છે તેમણે કહ્યું તેથી સાતમા દિવસે તેમણે આરામ કર્યો અને તે દિવસને